આ અમે આવ્યા પેટ્રોલ પંપે ઓઇલ ઘટે. જો જો, આ વિદેશ જેવી સિસ્ટમ છે બધી. એ વિદેશ જેવી સિસ્ટમ. ઓઇલ, ઠંડા પીણા, ચા, જો. બહુ મસ્ત મજા. પેટ્રોલ પંપ અમને યાદ નહોતું કે આ ઓઇલ મળી છે. પછી ભાઈને પૂછ્યું તો કે ઓઇલ બદલાવી દઈએ. અને ભાઈ કમ્પ્લીટ ઓઇલ આપ્યું. જો આથી બોટલ લીધી, આ ઓઇલ. પછી આ ઠંડા પીણાનો ખજાનો, આ વેફર, ખાણી પીણી. જો આ બધું ચોકલેટ, ચા, કોફી, બધું બહુ મસ્ત. હા, આ એટલી સુવિધા કોઈ પેટ્રોલ પંપે આપણે નથી જોઈ. જો આ પૂતી આવી જો આ દુકાનમાં, એ કે હું આવા, એ કે જો એવા.
ખાવાનું કંઈક લે લઈએ ને.
હે?
ખાવાનું લે લઈએ, નાસ્તો.
નિરીક્ષણ કરે એવું કામ ઉપાડે. ઓય જેણી તો એ કે મને ઇંગ્લેન્ડમાં કે લઈ ગયા, હા, લંડનમાં કે. હે, હવે એવું જ છે ને વિદેશ જેવું.
ઠંડા ને કામ વેફરું બધું છે નાસ્તા.
પણ ઠંડાનો ખજાનો તો જો, એકથી એક સળિયાદાર છે.
ઓલ આઈટમ માગો.
તમારી સર્વિસ મસ્ત લાગી હો ભાઈ અમને આજ. હા.
કઈ લેવું છે નાસ્તો?
હા હા, લે લે.
વેફર લે લેવી?
લે લે.
આ લેવી ને?
ગમે એ લે લે.
આ લે ને.
હા, આમાંથી લે લે ને, આ ગમે એ ખાવાનું. આ તો મૂંઘાઈ છે. જો આ સાહેબ બદલાવી દઈએ, ઓઇલ નાખી દઈએ ઘટતું, એ ઘટતું ઓઇલ નાખી દઈએ. સેલ સિલેક્ટ પંપ છે, જામનગરને વટેને આવે અને રાજકોટ જતા જામનગર હાઈવેને કાંઠે જ છે, બરાબર. અને આ પંપની કંઈક સ્કીમ છે કે તમે પેટ્રોલ નાખવો, ડીઝલ કંઈક નાખવું હોય એટલે તમને કેશબેક મળે, એવી કંઈક આની એપ આવે સેલ સિલેક્ટ, બરાબર. તો અમે અટાણે સવારના પોરમાં જો આ ઓઇલ નાખી દઈએ સાહેબ.
આ આણું ફોર વ્હીલનું જ આવે ને સ્પેશિયલ? મને અનુભવ નથી આણું. હે, ફોર વ્હીલનું. આમાં હે ને આપણે અજાણ્યા પડીએ. હેતા નો ઘટે ફાર રહી તે અમારા મગજમાં સડે ગયા જ. હાવ ધીરી ધીરી 50-60 હિંતેર જ આખી મોટર. મેં કહ્યું નીના હેરી ગાવે નાખ્યું તો. કયો પંપ છે આ? Shell, shell. જો આ બેઠે. એ
એ તો આવે ને. આ હોસ્પિટલ હે કિડનીની, તો જો ના પૂગે આવ્યા. મોટર જાય અંદર ડાયરેક્ટ. રિવર્સ લીધી કામ.
બ્રેકેટિયું હે, બ્રેકેટિયું.
જ્યાં હોસ્પિટલ હે, બીટી સવાણી હોસ્પિટલ કિડનીની. અમારે નામ જવાનું હોય જ્યારે. ઓલે રાખજે એવા પગથિયે.
બ્રેકેટિયા મારે નાખે કામ.
અંદર કા મોટર લઈ લીધી તે આગળ હમણાં ઉતારે ને પછી બહાર કાઢેલી હે. રોડીથી હાલવું ન પડે ને સેટે. હજી તો ઓલી વેન નીકળે જવા દે ને.
હાલે જ્યારે પૈસા લેતો જા પેલા, પછી તું જાજે.
હાલો, એ ઉતરે જાય.
આ કિડની હોસ્પિટલ. રિપોર્ટ આવે ગયા ને આવ્યા. બીટી સવાણી. બેહવાની મસ્ત સગવડ કરે. હજી કામ ચાલુ હોય. બેહવાની મસ્ત સગવડ હે. આ બધી બિલ્ડિંગ છે જબરજસ્ત. નહીં, આ બધા બેઠા છે દર્દી. હેઠ વાં સુધી. બેહવાની મસ્ત સગવડ હે. હું નીચે બેઠા હોય એટલે કચરા પોતા કરે. બરાબર, તો એ વાગને અંદર જાઉં, બતાવતા આવીએ.
આ ગણપતિની બેહાડ્યા, રીધી સીધી રીએ. આ ઉપર સપનું, તડીકો ન લાગે. જોઈને હોસ્પિટલની સુવિધા તો જુઓ, આ હોસ્પિટલની સુવિધા તો જુઓ, બહુ મસ્ત મસ્ત. આ કેશ કાઉન્ટર છે, કેશ કાઢવાના, બરાબર. આ ઉપરની બિલ્ડિંગો બધી બહુ મસ્ત સગવડ છે. આ ઊભા બધા, આ બધા ઊભા જો ઉપર, બીજે ત્રીજે મારી. એ બહુ જોરદાર છે. આ સાઈડ એટલું હે ને, વાં ગણપતિ બાપાને બેહાડ્યા, આ બધા એની બેહવાનું, બરાબર. જોરદાર છે સગવડ.